કરજણનગરના મુખ્ય રાજમાર્ગો ઉપર જાહેર જનતાના જીવને જોખમરૂપ એવા રખડતા તેમજ રોડ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે જે બાબતે કોઈ અડિચ્છનીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવી સત્વરે યોગ્ય પગલા લેવામાં આવે તેમ રાહદારીઓ અને વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે મળતી માહિતી અનુસાર કરજણનગરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો ઉપર રખડતા લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે અને આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલ અકસ્માતના બનાવો પણ તેની સાક્ષી પૂરી પરિણામે નગરમાં ગંભીર બની ચુકેલ રખડતા પશુઓની સમસ્યા રોડ પર બજારમાં શાક માર્કેટ ખાતે ખરીદી અર્થે નીકળતી મહિલાઓ સિનિયર સિટીઝનો બાળકો તેમજ વાહન ચાલકો માટે આફત બનવા પામી છે નવા બજાર વિસ્તારમાં નવી એપીએમસી એસટી ડેપો તરફના મુખ્ય સહિતના રાજમાર્ગો ઉપર પશુઓનો ઓડીંગો જોવા મળે છે આ દરમિયાન માર્ગ પર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો રાહદારીઓ ગ્રાહકોની ભારે અવરજવર રહે છે તેમજ જૂના બજાર ધાવટ ચોકડી અને ક્યારેક ક્યારેક તો હાઇવે ઉપર પણ લટાર મારતા રખડતા ઢોર નજરે પડતા હોય છે આ રીતે ઢોર ઉપર બજારની મુલાકાત લેતા અડચણરૂપ પશુઓને કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થતા જોવા મળ્યા આમ કરજણનગરમાં વિકટ બની ગયેલી રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાને રજૂઆત પણ કરાતી હોય છે પણ તંત્ર આંખાડા કાન કરી જવાબદાર વહીવટી દારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે પરિણામે રખડતા પશુઓની સમસ્યાને પગલે કોઈ અનિચ્છનીય બન